જ્યારથી જ ભાજપના ધારાસભ્ય Jayesh Radadiyaનું પાટીદાર અગ્રણીઓને લઈને તેની સાથે જ પાટીદાર નેતાઓને લઈને નિવેદન સામે આવ્યું છે, ત્યારથી જ સમગ્ર રાજકારણમાં મોટી ઉથલપાથલ થઈ છે. એટલું જ નહીં, અનેક એવા પાટીદાર લોકો છે જે લોકો આનો વિરોધ પણ કરી રહ્યા છે. ત્યારે આપણે ગઈકાલે તો તેના ઉપરની જેટલી પણ સોશિયલ મીડિયાની પોસ્ટ હતી તેને જોઈ જ હતી, પરંતુ હવે વધુ એક વ્યક્તિ છે જે મેદાને આવ્યા છે. ત્યારે આ વ્યક્તિ કોણ છે, તેમના દ્વારા કયો ખુલાસો કરવામાં આવ્યો છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Jayesh Radadiya દ્વારા પાટીદાર અગ્રણીઓને લઈને તેની સાથે જ પાટીદાર નેતાઓ ઉપર તેમનો જે સમૂહ લગ્નનો કાર્યક્રમ હતો તેના જાહેર મંચ ઉપરથી તેમના દ્વારા એક વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું હતું ને ત્યારથી જ સમગ્ર પાટીદારના જેટલા પણ લોકો છે, એટલું જ નહીં જેટલા પણ સામાજિક કાર્યકર્તાઓ છે તે લોકોમાં અત્યારે હાલ ઘણા બધા લોકો એવા પણ છે જે Jayesh Radadiyaનો સપોર્ટ કરી રહ્યા છે, પરંતુ ઘણા બધા લોકો એવા પણ છે જે એમનો વિરોધ કરી રહ્યા છે. આ બધાની વચ્ચે આપણે ગઈકાલે જે સોશિયલ મીડિયાની પોસ્ટ જોઈ હતી તેમાં કૌશિક વેકરીયા ઉપર પણ પ્રહાર કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં, Jayesh Radadiya ઉપર પણ પ્રહાર કરવામાં આવ્યા હતા. amreli લેટર કાંડને લઈને પણ તેમના ઉપર ઘણી બધી વાતો છે, ઘણા બધા આરોપો છે તે મૂકવામાં આવ્યા હતા. પરંતુ હવે આ બધાની વચ્ચે પાટીદાર સમાજના એક અગ્રણી કહી શકાય, પાટીદાર નેતા કહી શકાય તેવા પુરુષોત્તમ પીપારિયા છે તે પણ હવે મેદાને આવ્યા છે અને તેમના દ્વારા પણ અનેક એવી સોશિયલ મીડિયાની પોસ્ટ છે જે મૂકવામાં આવી છે અને તેમને જે ખુલાસો કર્યો છે તેના વિશે પણ આજે આપણે વાત કરીશું. જો સૌથી પહેલા સોશિયલ મીડિયાની પોસ્ટ વિશેની વાત કરવામાં આવે તો તેમના દ્વારા લખવામાં આવ્યું છે કે કેટલાય ડરપોકો પ્રોફાઇલ બંધ રાખીને કમેન્ટમાં ગાળો એટલે કે અપશબ્દો લખી રહ્યા છે અને પોતાના માતા પિતાના સંસ્કારોને ઉજાગર કરે છે, તેમ છતાં પણ હું તો લડીશ જ. એટલે અહીં સાફપણે Jayesh Radadiya ઉપર ઇશારો કરવામાં આવી રહ્યો છે, કારણ કે તેમના જ દ્વારા અનેક એવી પોસ્ટ છે જે Jayesh Radadiya વિરુદ્ધ કરવામાં આવી હતી. આપણે અત્યાર સુધી તેમની દરેક પોસ્ટ જોતા આવ્યા છે, જેમાં amreli લેટર કાંડને લઈને પણ તેમના ઉપર નિશાન સાધવામાં આવ્યું હતું, પરંતુ ફરી એક વખત તે મેદાને આવ્યા છે અને તેમના દ્વારા અત્યારે હાલ હું તો લડીશ જ તેવી પણ પોસ્ટ છે તે મૂકવામાં આવી છે. અને આને જ લઈને આપણે સીધી વાત કરીએ તેમની સાથે કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
હલો,
પુરુષોત્તમભાઈ, તમારા દ્વારા પોસ્ટ કરવામાં આવી છે, શું કહેવા માંગો છો Jayesh Radadiya વિરુદ્ધની?
મેં પોસ્ટ વિશે અગાઉ પણ કહેલું છે કે જે મેં ત્રણ દિવસ પહેલા પોસ્ટ કરી હતી એ પોસ્ટ એટલા માટે કરી હતી કે વારંવાર નામ લીધા વગર જયેશભાઈ રાદડિયા તરફથી સમાજ શ્રેષ્ઠીઓ ઉપર કોઈને કોઈ પ્રકારે નિવેદન આપવામાં આવે છે અને એક પ્રકારનો ભય ફેલાવવામાં આવે છે. એટલે મેં કીધું કે તમારે જે કાંઈ કહેવાનું હોય નામ જોખ્યો તો જે તે વ્યક્તિ જવાબ આપે એમનો, જેના વિશે તમે બોલતા હોય છે. આ મારી બાબત હતી. અને તેમના જે બધા સોશિયલ મીડિયા ઉપર ધમકીઓને બધું આવી રહ્યું છે, એટલે એનાથી કોઈ બીક રાખી અને કોઈ પાછું હટે એવું તો નહીં બની શકે, કારણ કે જે સાચી વાત છે એ તો સર્વે ઉજાગર કરવાની સૌની ફરજ છે. એટલે આવી ધમકીઓ અગાઉ પણ મારી પોસ્ટ વિશે મળતી રહી છે અને આજે પણ મળી રહી છે. એટલે એ એક સ્વાભાવિક છે, કારણ કે આ પ્રકારના તત્વો છે એ તમને તમારો પક્ષ રજૂ કરતા રોકતા હોય છે, એટલે એ એની પદ્ધતિ છે, એટલે એ એ રીતે પદ્ધતિ અખત્યાર કરતા હોય છે.
હમ હમ પણ પુરુષોત્તમભાઈ, બીજો સવાલ એ કે naresh patel પણ નામ લીધા વગર કહે છે કે ઘરની વાત ઘરમાં રાખો, એમને પણ નામ તો નથી જ લીધું ને, શું કહેવા માંગો છો આની પહેલા?
હા, એટલે અત્યારે મારી પાસે naresh patel તરફથી કોઈ નિવેદન આવેલું નથી.
હમ
અગાઉની વાત હતી ત્યારે તેમને જે કઈ બાબત કઈ હોય કે તેઓ સારી રીતે જાણતા હશે અને કીધી હશે, કેમ કે અગાઉની બાબતની મને જાણકારી નથી.
હા હમ હમ
પણ એને કીધું હોય તો એમાં કઈ ખોટું કીધું નહીં હોય, કારણ કે ઘરની વાત ઘરમાં રહેવી જોઈએ એવું તો આખું સમાજ માને છે.
હમ
એમાં નરેશભાઈએ કીધું છે એ સત્ય કીધું છે.
હમ હમ તો બીજો એક સવાલ કે પાટીદાર દીકરીની જ્યારે વાત હતી તો તમે કાલે પોસ્ટ કરી છે કે પાટીદાર દીકરીમાં કોઈ બોલવા નહોતું આવ્યું, તો બીજા તો ઘણા બધા પાટીદાર અગ્રણીઓ છે જ ને જે નહોતા બોલ્યા.
આ આ કામ છે જે સત્તાધીશોમાં બેઠેલી વ્યક્તિઓનું હોય છે કે સત્તા સત્તાનું સત્તાના જોરે દીકરી ઉપર કેસ કરવામાં આવ્યો, સત્તાના જોરે એની ધરપકડ કરવામાં આવી, એને સરઘસ કાઢવામાં આવ્યું.
હમ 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 હમ
આપ તો જાણો છો દીકરીનો શું વાંક હતો.
હમ
દીકરી છે એને કોઈ એમના જે સુપિરિયર હોય એના કહેવાથી ટાઈપ કર્યું હોય તો એ કઈ ગુનેગાર બની જતી નથી.
હમ
તેમ છતાં એનું એક કુંવારી દીકરીનું સરઘસ કાઢવામાં આવે અને જે સત્તાધીશો મૌન હોય તો એ કહેવાની મારી ફરજ હતી અને મેં કીધું છે.
હમ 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 તો હવે અંતિમ સવાલ તમને પૂછું છું કે સમાધાન માટે શું કરવું જોઈએ? કારણ કે આવું અંદરો અંદર બે પાટીદાર નેતા સામસામે એકબીજાને મંચ ઉપરથી આવું બોલે, naresh પટેલે પણ અનેક એવા નિવેદનો આપ્યા છે, Jayesh Radadiya એ પણ નિવેદન આપ્યું, શું કહેવા માંગો છો?
મારી દ્રષ્ટિએ નરેશભાઈ પટેલ તરફથી એક પણ નિવેદન એવું હોય કે સમાજને સમાજના ભાગલા પડે એવું નિવેદન હોય તો મને બતાવો.
હમ હમ
આ બાબતે નરેશભાઈ પટેલ બે હજાર અઢાર થી ચૂપ છે, એને કઈ બોલ્યા જ નથી. એક તરફી બોલવામાં આવે છે અને નરેશભાઈને ઉશ્કેરવામાં આવે છે. હું તો નરેશભાઈને વંદન કરીશ કે તેઓ કઈ બોલ્યા નહીં અને એને પ્રત્યુત્તર આપ્યો નથી, કારણ કે એને મહમ પ્રકારના આક્ષેપો કર્યા હોય તો નરેશભાઈ એ આક્ષેપો પર શા માટે બોલવું જોઈએ?
હમ હમ પણ શરૂઆત તો જ્યારથી આ ચૂંટણી બે હજાર સત્તરનું બધું હતું ત્યારથી બધું સામે આવ્યું છે ને, એટલે naresh patel દ્વારા પણ કહેવામાં તો આવ્યું જ છે ને કે ઘરની વાત ઘરમાં રાખો, એટલે એમને પણ નિવેદન તો આપ્યું જ હતું, કોઈને આડકતરી રીતે એમને પણ ઈશારો તો કર્યો જ હતો.
ઘરની વાત ઘરમાં રાખો એ તો સરદાર વલ્લભભાઈ પટેલથી કહેવામાં આવે છે, નરેશભાઈએ કીધું છે એવું નથી.
હમ હમ હમ
વર્ષોથી સૂત્ર પાટીદાર સમાજમાં પ્રચલિત છે કે ઘરની વાત ઘરમાં રાખવી.
હમ
એટલે સરદાર વલ્લભભાઈ પટેલે આ જ કીધેલું કે ઘરની વાત ઘરમાં રાખો, તો બધા ઘરની વાત ઘરમાં રાખે એવું બોલે તો એ કઈ ગેરવ્યાજબી નિવેદન કહી શકાય નહીં કે કોઈની વિરુદ્ધ કહી શકાય નહીં.
હમ હમ તો હવે આ વિવાદને શાંત કરવા શું કરવાનું?
મારી દ્રષ્ટિએ આ વિવાદ છે જ નહીં, ઉભો કરવામાં આવેલો વિવાદ છે અને વારંવાર કોઈ મંચ મળે ત્યારે મંચ ઉપરથી આવો વિવાદ ઉભો કરવાનો પ્રયત્ન થાય છે, તો એ ન થવા જોઈએ.
હા,
એટલે વિવાદ તો કઈ છે જ નહીં. વિવાદ હોય તો જાહેર કરવો જોઈએ કે આ વિવાદ છે અમારે.
તો તો એક મિનિટ, તો વિવાદ છે નહીં તો તમે આવી ફેસબુક પર પોસ્ટ કેમ મૂકી?
એટલે કે
હમણાં સાત કલાક પહેલા પણ એક પોસ્ટ છે, હવે તો લડી જ લેવાનું છે, તો પછી તમે અગ્રણીઓ છો પાટીદાર.
ના, લડી લડી લેવાની છે એ મારી પોસ્ટ ક્યારેય નહોતી અને આજે પણ નથી ને પછી પણ નહીં હોય.
હા. હમ
પણ જે લોકો જે લોકો વારંવાર
હમ તમે તમારા દ્વારા એક પોસ્ટ કરવામાં આવી છે સાત કલાક પહેલાની છે કે જે પણ લોકો ટિપ્પણી કરતા હોય ફેસબુક પર એ પોસ્ટ બંધ કરી દે અને હવે તો લડી જ લેવાનું છે, એવી તમારા દ્વારા પોસ્ટ કરવામાં આવી.
હા હા એ બરાબર
હા.
ને હવે લડી લેવાનું છે, હું તો લડીશ એમ કીધું, લડી લેવાનું કેવું નથી, કારણ કે મને ધમકીઓ આપવામાં આવતી હોય છે.
હમ હા,
મને અનેક ફોન, મારી પાસે રેકોર્ડિંગ છે ફોનના, મને ધમકીઓ આપવામાં આવે છે.
કોને ધમકી આપી? કોને કોના દ્વારા તમને પણ કોના દ્વારા તમને ધમકીઓ આપવામાં આવે છે?
અજાણ્યા ફોનના મારી પાસે રેકોર્ડિંગ છે, ઘણા ધમકીઓ આપવામાં આવે છે કે તમારું સરનામું આપો, તમારા સરનામું આપો, ક્યાં છો તમે, શા માટે બોલો છો.
કેવી ધમકીઓ આપે છે? હમ
હવે મને મારી અભિવ્યક્ત વ્યક્ત કરવાની મને સ્વતંત્રતા છે, તો જાહેર જીવનમાં પડેલી વ્યક્તિ હોય તેના વિશે ટીકા ટિપ્પણ કરવી મારો અધિકાર છે.
હમ હા. હમ અમારી સાથે
અને મારી ગેરવ્યાજબી ટીકા ટિપ્પણ હોય તો એનો જવાબ પણ સોશિયલ મીડિયામાં જ મળતો હોય છે. હું એનો કોઈનો વિરોધ મેં કરેલો નથી, પણ આ પ્રકારની ધમકીઓ મળે તો એ મારી દ્રષ્ટિએ ગેરવ્યાજબી કહેવાય.
હમ હમ
અને એવી ધમકીઓથી કોઈ નાસીપાસ થાય નહીં કે એનાથી કોઈ બી જતું હોતું નથી.
હમ હમ
અને જ્યારે જ્યારે પોસ્ટ કરી હશે ત્યારે અપેક્ષિત હોય આવી ધમકીઓ મળવાની છે, એટલે એ અસ્થાને છે.
હમ
એટલે એ તો ના સમજ લોકો હોય ધમકીઓ આપે રાખે.
અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you madam.
જ્યારથી Jayesh Radadiyaનું આ એક પાટીદાર નેતાઓને લઈને નિવેદન સામે આવ્યું છે ત્યારથી અનેક લોકો એવું કહી રહ્યા છે કે તેમનો આડકતરી રીતે naresh patel ઉપર ઇશારો હતો, પરંતુ આની પહેલા પણ Naresh Patelના અનેક એવા નિવેદનો છે જે અત્યાર સુધી વાયરલ થતા આવ્યા છે. તેમાં પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે ઘરની વાત ઘરમાં રાખો. એટલે અત્યારે એવું પણ કહી શકાય છે કે અનેક પાટીદાર નેતાઓ છે જે લોકો વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે તે લોકો પણ આડકતરી રીતે એકબીજાને કંઈકનું કંઈક જાહેર મંચ ઉપરથી કહેતા જ હોય છે. પરંતુ આ બધાની વચ્ચે Jayesh Radadiyaનો જે આ સમૂહ લગ્નનો કાર્યક્રમ હતો તેમાં તેમણે સ્ટેજ ઉપરથી એક વાત કહી હતી, જેમાં કહ્યું હતું કે અમુક બે ચાર ટકા જેટલા ટપોરીઓ છે જે હવનમાં હાડકાં નાખવાનું કામ કરે છે. અને ત્યારથી રાજકારણમાં તો મોટી ઉથલપાથલ આવી જ છે. એટલું જ નહીં, અત્યારે હાલ અનેક લોકો છે, રાજકીય નેતાઓ છે, પાટીદાર અગ્રણીઓ છે, તે લોકો પણ અત્યારે સમાધાનની વાત કરી રહ્યા છે. અને ઘણા લોકો એવા પણ છે જે Jayesh Radadiyaને સપોર્ટ કરી રહ્યા છે કે તેમણે જે પણ વાત કીધી છે તે સાચી છે. અને ઘણા બધા લોકો એવા પણ છે જે અત્યાર સુધી Naresh Patelની વાત છે તેને ફરી એક વખત દોહરાવતા આવ્યા છે અને તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે Naresh Patel હજુ સુધી કોઈ જ એવો આડકતરી રીતે ઇશારો કર્યો નથી. જોકે હવે આજે બે દિગ્ગજ પાટીદાર નેતાઓ કહી શકાય કે એક બાજુ naresh patel, તેની સાથે જ બીજી બાજુ Jayesh Radadiya જે ભાજપના ધારાસભ્ય છે, તે બંને વચ્ચે હવે જે આ એક વિવાદ છે તે હવે ચરમસીમાએ પહોંચી ગયો છે. જોકે હવે આગામી દિવસમાં જોવાનું રહેશે કે naresh patel દ્વારા શું આને લઈને કોઈ પ્રતિક્રિયા આપવામાં આવે છે કે કેમ. એટલું જ નહીં, Jayesh Radadiya છે તેમના વિરુદ્ધ અત્યારે હાલ આટલી બધી પોસ્ટ વાયરલ થઈ રહી છે, લોકો તેમના વિશે બોલી રહ્યા છે, તો શું Jayesh Radadiya પણ પોતાની કોઈ પ્રતિક્રિયા આપે છે કે કેમ તે પણ હવે આગામી દિવસમાં જોવાનું રહેશે. ત્યારે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.